હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું અશોક વ્યાસ. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરી રહ્યા હતા પ્રકરણ નંબર 2 ડિબેન્ચરના હિસાબો. આજે જોવાનું છે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 7. ખૂબ સરળ અને સરળ છે. વિદ્યાર્થી મિત્રો, આ એક્ઝામ્પલમાં એક નવી બાબત તમે શીખવાના છે, એ છે અગાઉથી મળેલો હપ્તો. અત્યાર સુધી આપણે શીખી ગયા છે કે કેટલીક વાર અમુક ડિબેન્ચર હોલ્ડરો જે મંજૂરી રકમ ના આપે, પહેલા હપ્તાની રકમ ના આપે, આખરી હપ્તાની રકમ ના આપે, ત્યારે આપણે બાકી હપ્તા ખાતે રકમ લખીએ. પણ આ તો ઉલટું થવાનું છે, તમને મંજૂરી વખતે જ કંઈક એડવાન્સમાં તમને હપ્તાની રકમ આપવામાં આવે. ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ. અંકલેશ્વરની નામ છે ડાયનેમિક લિમિટેડની આમ નોંધ. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર તમે જોઈ શકો છો અને એક્ઝામ્પલની રકમ આપવામાં આવી છે. અંકલેશ્વરની ડાયનેમિક લિમિટેડ 100નો એક એવા 12 ટકાના 30,000 ડિબેન્ચર બહાર પાડ્યા છે, જેના પર નીચે મુજબ નાણાં મંગાવવામાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, મારો પ્રશ્ન છે કે કેટલા ડિબેન્ચર બહાર પાડ્યા? 30,000 ડિબેન્ચર બહાર પાડ્યા છે. એનો અર્થ એવો થયો કે જેટલા પણ ડિબેન્ચર બહાર પાડ્યા હોય એ ડિબેન્ચર પર મંજૂરી અને હપ્તાની ગણતરી આ ડિબેન્ચરની સંખ્યા પર થવાની છે. ત્યારબાદ જોઈએ તો અહીંયા લખેલું છે અરજી વખતે મંગાવ્યા 35, પછી મંજૂરી વખતે મંગાવ્યા 40 અને પહેલો અને છેલ્લો હપ્તો આ બંને સંયુક્ત મંગાવવામાં આવ્યા છે 25 રૂપિયા. તમને લખ્યું છે બધા જ ડિબેન્ચરની અરજીઓ મળી હતી. એનો અર્થ એટલે શું થયો? આ 30,000 30,000 અરજીઓ મળી. વિદ્યાર્થી મિત્રો, નવું શીખવા જેવું છે આ એક્ઝામ્પલમાં, બરાબર સમજજો. 1000 ડિબેન્ચર ધારણ કરનારી પલક, કે એક વ્યક્તિ છે પલક, જેની પાસે 1000 ડિબેન્ચર છે, એને મંજૂરી વખતે ડિબેન્ચરની બધી જ રકમ પૂરેપૂરી ચૂકવી દીધી. વિદ્યાર્થી મિત્રો સમજજો, આપણે કીધું ભાઈ અરજી લાવો, તો આજે પલક એની પાસે એને 1000 ડિબેન્ચર હતા, તેને અરજીની રકમ ભરી દીધી. હવે પલકને કીધું કે ભાઈ તું લાવ મંજૂરીના 40 રૂપિયા, તો પલક શું કે હું 40 રૂપિયા નહીં આપીશ, 40 રૂપિયા તો મંજૂરીના આપીશ, આ ઉપરાંત હું તમને હપ્તાના પણ 25 રૂપિયા આપીશ. તો વિદ્યાર્થી મિત્રો, મારો પહેલો પ્રશ્ન છે, અહીંયાથી હપ્તો તમને એડવાન્સમાં મળે છે, ખરેખર તમને મળવી જોઈએ મંજૂરી, પણ મંજૂરી સાથે શું મળી ગયો તમને? એડવાન્સમાં હપ્તો પણ આપી દીધો. જે પલકને પૂરેપૂરો વિશ્વાસ છે આપણી કંપની પર કે આપણા ડિબેન્ચર એ સલામત વાળા છે, એટલે આપણને પલક શું કરે? પૂરેપૂરા રૂપિયા આપી દે છે. હવે પ્રશ્ન એ થાય છે કે પલક એ 1000 ડિબેન્ચર જે ધારણ કર્યા છે એમાં કેટલો હપ્તો એડવાન્સમાં આપે છે? તો 25 રૂપિયા. તો હું કહી શકું અગાઉથી મળેલો હપ્તો એટલે 1000 ગુણ્યા 25 એટલે 25,000 રૂપિયા. વિદ્યાર્થી મિત્રો, આ 25 રૂપિયા કેમ અગાઉથી મળેલો હપ્તો લખ્યો છે? કારણ કે મેં જ્યારે મંજૂરીની રકમ માંગી ત્યારે તેને એડવાન્સમાં મને હપ્તો આપ્યો છે, અરજી વખતે નથી આપ્યો. જો અરજી વખતે આપ્યો હોત તો અગાઉથી મળેલી મંજૂરી પણ લખત અને અગાઉથી મળેલો હપ્તો પણ લખત. એમ મેં મંજૂરીની રકમ માંગી, મેં કીધું લાવો મંજૂરી, તો એને કીધું કે હપ્તાની રકમ પણ 25 રૂપિયા લઈ લો, એટલે અગાઉથી મળેલો હપ્તો 25,000. વિદ્યાર્થી મિત્રો, ટિપ્સ એન્ડ ટ્રીક, આની નોંધ પણ તમે કરી લેજો. જ્યારે અગાઉથી મળેલો હપ્તો હોય દાખલામાં ત્યારે શું કરવાનું, બરાબર સમજો વિદ્યાર્થી મિત્રો.
એક આમનો નંબર જે 4 છે, એટલે કે મંજૂરી રકમ મળે ત્યારે અગાઉથી મળેલા હપ્તા ખાતે જમા કરવું, કારણ કે આપણે આટલી વધારે બેંક મળવાની છે એટલે અગાઉથી મળેલા હપ્તા ખાતે જમા કરીશું. ત્યારબાદ છે અગાઉથી મળેલો હપ્તો જે નોંધ્યો છે ત્યારે હપ્તાની રકમ ખરેખર મળે ત્યારે, એટલે આમનો નંબર 6 માં અગાઉથી મળેલા હપ્તા ખાતે ઉધાર કરવાનું રહેશે. ઉપર આપણે કરવાનું છે જમા અને નીચે કરવાનું છે ઉધાર. એટલે જ્યારે પણ આમનોંધ આવશે ત્યારે આપણે એને ડીપમાં સમજશું. હવે આપણે આગળ જોઈએ તો 400 ડિબેન્ચર ધારણ કરનાર આકાશે મંજૂરીના હપ્તાની રકમ ચૂકવી નહીં શક્યો હતો, એટલે કે 400 ડિબેન્ચર પર મંજૂરી પણ બાકી અને હપ્તો પણ બાકી છે, બંનેમાં બાકી છે. તો ચાલો વિદ્યાર્થી સ્ટાર્ટ કરીએ આપણે આમ નોંધ. પહેલા ઉપર જે ટાઇટલ આપ્યું અંકલેશ્વરની નામ છે ડાયનેમિક લિમિટેડના ચોપડામાં આમ નોંધ. પહેલે આમ નોંધ અરજી મળે, મળે તો બેંક આવે, એટલે લખીએ નંબર 1 બેંક ખાતે ઉધાર તે 12 ટકાના ડિબેન્ચર અરજી ખાતે. કેટલી રકમ આવશે? જો અહીંયા લખેલું છે બધા જ ડિબેન્ચરની અરજીઓ આવી, તો કેટલા ડિબેન્ચર બહાર પડેલા? 30,000 ગુણ્યા કેટલા કરશું? 35 કરશું ને આપણે અરજીના 35, એટલે કરી દઈએ આપણે 30,000 ગુણ્યા 35, એટલે આપણે રકમ મળશે 10,50,000, 10,50,000. લખીએ બાબત જે 30,000 ડિબેન્ચર પર અરજીની રકમ મળી તેના. હવે ત્યારબાદ અરજીની રકમ ક્યાં લઈ જવાની? ડિબેન્ચર ખાતે લઈ જઈશું. એટલે આપણે આમ નોંધ બનશે કે 12 ટકાના ડિબેન્ચર અરજી ખાતે ઉધાર તે 12 ટકાના ડિબેન્ચર ખાતે. વિદ્યાર્થી મિત્રો અહીંયા કોઈ પણ ડિબેન્ચર પરત કરવામાં આવ્યા નથી, એટલે તે બેંક ખાતે આપણે લખીશું નહીં. તો શું લખીશું? તો અહીંયા જો વિદ્યાર્થી મિત્રો ઉપર જે લખ્યા ને 10,50,000 બેઠા લખી દઈએ 10,50,000, 10,50,000 અને લખી દઈએ આપણે બાબત છે 30,000 ડિબેન્ચરની જે અરજી મળેલી તે ડિબેન્ચર અરજીની રકમ ડિબેન્ચર ખાતે લઈ ગયા તેના. ત્યારબાદ હવે અરજી પછી શું આવવાનું? મંજૂરી. મંજૂરી રકમ મંગાવો તો આમનો શું થશે? ડિબેન્ચર મંજૂરી ખાતે ઉધાર તે 12 ટકાના ડિબેન્ચર ખાતે. હવે અમુક વિદ્યાર્થીને એવું થાય કે સર અહીંયા અગાઉથી મળેલો હપ્તો નહીં, ભાઈ મેં મંગાવ્યા તો મંજૂરીના, જ્યારે ખરેખર મંજૂરી રકમ મળશે ત્યારે મને હપ્તો એડવાન્સમાં મળે છે. એટલે આમનો નંબર 3માં નોંધ નહીં કરો, આપણે આમનો નંબર 4માં નોંધ કરીશું અગાઉથી મળેલા હપ્તા ખાતે જમા. અત્યારે માત્ર મંજૂરી મંગાવો. કેટલા ડિબેન્ચર પર તમે મંગાવવાના છે મંજૂરી? અહીંયા રહ્યા 30,000 ડિબેન્ચર અને મંજૂરીનો ભાવ કેટલો છે? 40. બંનેનો આપણે કરીશું ગુણાકાર. ચાલો આપણે લખી દઈએ 30,000 ગુણ્યા 40 એટલે આપણને મળશે 12 લાખ રૂપિયા. 12 લાખ રૂપિયા લખી દઈએ બાબત છે 30,000 ડિબેન્ચર પર મંજૂરીની રકમ લેણી થઈ તેના અથવા મંગાવી તેના. હવે આપણને મંજૂરીની રકમ મળી જાય છે. હવે મળી જાય તો બેંક આવે તો આપણે લખીશું બેંક ખાતે ઉધાર. શેના મળ્યા? તો મંજૂરીના. પણ યાદ રાખજો હજી પણ કેટલાક ડિબેન્ચર એવા છે કે જેમાં મંજૂરી પણ બાકી. જો 400 ડિબેન્ચર ધારણ કરનારની મંજૂરી બાકી છે, બાકી મંજૂરી કેટલા પર છે? 400. બાકી હોય તો આપણે ઉધાર કરીશું, એટલે એની પણ નોંધ કરી દઈએ બાકી હપ્તા ખાતે અથવા બાકી મંજૂરી ખાતે ઉધાર.
તે આપણે લખીએ છીએ 12 ટકાના ડિબેન્ચર મંજૂરી ખાતે. પરંતુ એક એન્ટ્રી એડ થવાની છે, કઈ? મેં ડિબેન્ચર મંજૂરીની રકમ મંગાવેલી ત્યારે જ મને હપ્તાની રકમ મળી ગયેલી, એટલે કે તે અગાઉથી મળેલા હપ્તા ખાતે. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં તમને ટિપ્સ પણ આપેલી છે, આમનો નંબર 4માં અગાઉથી મળેલા હપ્તા ખાતે જમા કરવો. તો ચાલો આપણે જોઈ લઈએ રકમ કઈ રીતે લખવાની છે. પેલું બેંક ખાતે પ્રશ્ન ચિહ્ન કરી દઈશું. મળવાનો બાકી હપ્તો, તો મળવાની બાકી મંજૂરી કેટલા ડિબેન્ચર પર હતી? આ રહ્યું મળવાની બાકી મંજૂરી 400 ડિબેન્ચર પર અને મંજૂરીનો ભાવ હતો 40 રૂપિયા. તો આપણે ચાલો બંનેનો કરી દઈએ ગુણાકાર, એટલે રકમ મળી જશે 400 ગુણ્યા 40 એટલે રકમ મળશે 16,000. ડિબેન્ચર મંજૂરી ખાતે વિદ્યાર્થી મિત્રો આ રકમ કઈ રીતે લખવાની? ડિબેન્ચર મંજૂરી ખાતે બેઠી રકમ ઉપરથી જ લેવાની છે. 12 ટકાના ડિબેન્ચર મંજૂરી ખાતે રકમ કેટલી છે? 12 લાખ. બેઠા લખી દઈશું આપણે 12 લાખ રૂપિયા. આપણે લખી દઈએ 12 લાખ રૂપિયા. અગાઉથી મળેલો હપ્તો કેટલો છે આપણે જોઈ લઈએ. અગાઉથી મળેલો હપ્તો અહીંયા કરેલો છે આપણે ગુણાકાર 1000 ડિબેન્ચર પર 25 રૂપિયા હપ્તાના અગાઉથી મળ્યા એટલે 25,000 આવશે. ચાલો એની પણ આપણે નોંધ કરી દઈએ. 1000 ગુણ્યા 25 એટલે 25,000. હવે બેંક ખાતે રકમ કઈ રીતે શોધવાની બરાબર સમજી લેજો. કેલ્સીમાં લખવાના 12 લાખ પ્લસ 25,000 કરશો, પછી માઇનસ 16,000 કરશો એટલે તમને સીધી રકમ મળી જશે 12,09,000. આ રીતે આપણે જ્યારે પણ મંજૂરી રકમ મળે ત્યારે એડવાન્સ હપ્તાની પણ નોંધ કરવાની અને મળવાની બાકી મંજૂરીની પણ નોંધ કરવાની. આપણે લખી દઈએ બાબત છે 4000 ડિબેન્ચર સિવાયના ડિબેન્ચર પર મંજૂરી રકમ મળી અને 1000 ડિબેન્ચર પર હપ્તાની રકમ અગાઉથી મળી તેના. હવે આપણે આખરી હપ્તો મંગાવશું. યાદ રાખજો આખરી હપ્તો કેટલા પર છે? 30,000 ડિબેન્ચર પર 25 રૂપિયા. ચાલો પહેલા આપણે એની આખરી હપ્તો મંગાવવાની નોંધ કરી દઈએ. આમનો નંબર 5, 12 ટકાના ડિબેન્ચરનો પ્રથમ અને આખરી હપ્તા ખાતે ઉધાર. તે 12 ટકાના ડિબેન્ચર ખાતે કેટલી રકમ લખીશું? અહીંયા છે 30,000 ડિબેન્ચર અને પ્રથમ અને આખરી હપ્તાનો ભાવ કેટલો છે? 25, એટલે 30,000 ગુણ્યા 25 કરી દેશું એટલે આપણને હપ્તાની રકમ મળી જશે. કેટલી મળશે? મળશે 7,50,000. 7,50,000 આપણે લખી દઈએ બાબત છે. પ્રથમ અને આખરી હપ્તાની રકમ લેણી થઈ તેના. હવે ખરેખર આખરી હપ્તો આપણને મળી જશે. મળી જશે તો બેંક આવે એટલે લખીએ બેંક ખાતે ઉધાર. પણ કેટલાક ડિબેન્ચર હોલ્ડરનો આખરી હપ્તો પણ બાકી છે. જો અહીંયા લખ્યું બાકી હપ્તો કેટલા પર છે? 400 ડિબેન્ચર હોલ્ડરો પર આપણે લખી દઈશું મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર. વિદ્યાર્થી મિત્રો બરાબર સમજજો. હવે પછીની નોંધ હું શું કરાવું છું? જો અહીંયા લખેલું છે હપ્તાની રકમ મળે એટલે કે આમનો નંબર 6 માં અગાઉથી મળેલા હપ્તા ખાતે ઉધાર કરવું, કારણ કે હવે આમનો નંબર 6 માં હપ્તા મળશે નહીં. કારણ કે કેમ હપ્તો નહીં મળે? કારણ કે આપણને મંજૂરી વખતે જ હપ્તાની રકમ મળી ગઈ છે. તો અહીંયા આપણે એ રકમ ઉધાર કરી દઈશું. અગાઉથી મળી ગઈ છે એટલે લખીએ અગાઉથી મળેલ હપ્તા ખાતે ઉધાર, તે ડિબેન્ચર પ્રથમ અને આખરી હપ્તા ખાતે. બેંક ખાતે જે પ્રશ્ન ચિહ્ન દ્વારા આપણે રકમ શોધું, મળવાના બાકી હપ્તો આપણે જોઈ લઈએ. બોલો કઈ રીતે ગણતરી કરવાની છે? 400 ડિબેન્ચર પર હપ્તો બાકી છે અને એનો ભાવ છે 25 રૂપિયા. તો આપણે બંનેનો કરીએ ગુણાકાર એટલે રકમ મળી જશે 400 ગુણ્યા 25 એટલે ઉધાર પર આવશે 10,000. અગાઉથી મળેલો હપ્તો આપણે એની પણ જે અગાઉ જ જે કરેલી છે ગણતરી, 1000 ગુણ્યા 25 એટલે 25,000. ચાલો એની પર નોંધ કરી દઈએ, એટલે 25,000 મળી જશે આપણને. અને પ્રથમ અને આખરી હપ્તો ઉપરથી બેઠો લઈ લેવાનો 7,50,000, એટલે 7,50,000 માઇનસ 25,000 માઇનસ 10,000, એટલે તમને બેંક ખાતે રકમ મળશે 7,15,000. આપણે લખી દઈએ બાબત છે 1400 ડિબેન્ચર. કેમ મેં લખ્યું 1400 ડિબેન્ચર? 1000 ડિબેન્ચર પર એડવાન્સમાં હપ્તો મળી ગયો અને 400 ડિબેન્ચર પર હજી હપ્તો મળ્યો જ નથી. સિવાયના બધા ડિબેન્ચર પર હપ્તાની રકમ મળી ગઈ તેના. હવે સરવાળો કરે બંને બાદનો તો 60,25,000, 60,25,000. વિદ્યાર્થી મિત્રો, આ રીતે જ્યારે પણ અગાઉથી મળેલો હપ્તો હોય મંજૂરી વખતે, ત્યારે આપણે મંજૂરીની ખરેખર રકમ મળે આમનો નંબર 4 ત્યારે એને કરીશું જમા, અને ખરેખર આખરી હપ્તાની રકમ જ્યારે મળવાની હોય ત્યારે એ રકમ એટલે કે આમનો નંબર 6 માં ઉધાર કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ ઉપરાંત અમારો વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. નેક્સ્ટ ટાઈમ ફરીથી આ ચેપ્ટરના નવા એક્ઝામ્પલ, આમ નોંધ અને ટિપ્સ અને ટ્રિક્સ સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.